તો હાલો મિત્રો, બધાને મારા ફોલોવર ફેમિલીને હાર્દિક હાર્દિક સ્વાગત છે. કારણ કે જિંદગી એક પતંગના દોરા જેવી છે, ક્યારે તૂટી જાય ને ખબર નથી રહેતી. એમ કદાચ કોકનો મોભ ભાંગી ગયો હોય, કારણ કે ઘણી બધી દુઃખ આવે. અને એવું છે કે જે આ ધરતી ઉપર જે કોઈ જન્મ લીધો હોય એને કાલ તો વહી જ જવાનું છે. જેટલા જન્મે એટલાને કોઈ અમર પાટો તો લઈને આવતા નથી, કારણ કે આજ નહીં તો કાલ આપણે જવું તો પડે જ છે. એમાં એવું હે, સમય એવો હોય, દુઃખ સુખ આયા કરે, ન આવે એવું નથી. પણ આપણે એવું છે કે ઘણાને એવું દુઃખ થયું હોય, ન હોય એવું નથી. કોઈ નાની ઉંમર હોય એવું બની જાય, નથી બની જતું એવું નથી. ઘણી જગ્યાએ એવું હોય છે, ગમે એને હોય. આપણે એવું નથી કે આપણે જ હોય, બધે હોય, સુખ દુઃખ આયા કરે. અને કેમ પતંગનો, કારણ કે પતંગને જ્યાં સુધી દોરી બાંધી હોય ત્યાં સુધી મજબૂત હોય, કારણ કે એને દોરી બાંધી હોય. અને જ્યારે એ દોરી કપાઈ જાય ને ત્યારે પતંગ ક્યાં વહી જાય ખબર નથી પડતી. એમ માણસની જિંદગી એવી હોય કે માણસ ક્યારે શું થાય એની કાંઈ ખબર હોતી નથી. તો એની આપણે મર્યાદા રાખવી પડે થોડી ઘણી. આપણા મોજ ખાતર કાંઈ વસ્તુ નથી થતી. ભલે ગમે ત્યાં હોય, પણ એ ગામનું એ ગામનું જ કહેવાય વાલા. થોડીક મર્યાદામાં આપણે રહેવું પડે, સંજોગ એવો જોવો પડે, કારણ કે આપણા શોખના કારણે બધું ન કરાય. બધાને દુઃખ થયું હોય ઘણું બધું આ વસ્તુ હોય. અને કોઈ દી આપણને કેદી સફળતા મળી છે? કોઈ દી મળી? કોઈ દિવસ સફળતા નથી મળતી. તો આપણે શોખના કારણે બધું એ ન કરાય. સમય જોવાય શું છે શું નથી. કોઈ એવો સમય હોય ત્યારે આપણે કોઈ વાંધો નથી હોતો, પણ ક્યારેક સમય એવો હોય ત્યારે સાચવી લેવાય કે શું છે. કદાચ કોકના ઘરનો મોભ તૂટી ગયો હોય વાલા, કેવું દુઃખ થાય. કદાચ આપણા ઘરોમાં એવું બન્યું હોય તો આપણને કેટલું બધું દુઃખ બને. મારા એકની વાત નથી, બધાયનો સવાલ છે. એ સમય આપણે સાચવવો પડે.
ખોટા આપણે શોખ કારણે આ વસ્તુ ન કરાય. જો સમજો તો હશે, બાકી તો આપણે કોઈ કાંઈ કોઈને કહેતાય નથી અને કોઈને માથે લેવાનું નહીં. સમય શું છે, સમયનો યાદ કરાય, કેવો સમય છે એમ આપણે એ કહેવી છે સમજાવવા માટે. બાકી નથી સમજતા એને તો કાંઈ છે જ નહીં, એને કીધા જેવું નથી અને કોઈને આપણે કહેતાય નથી. જે સમજે એને માટે છે, બાકી કોઈને નથી કહેતા કે કેવા સમય હોય એમ એ વિચાર કરો, બરોબર? કે બધું કદાચ હોય છતાંય જો દુનિયા આપણે જ્યારે છોડીને જ આવીને ત્યારે ઘરમાં બધાને દુઃખ થતું હોય, એની ઘોડે આ બધા પ્રશ્ન હોય, તો એ પ્રશ્નને આપણે થોડોક હાંસવી લેવી તો સારું લાગે એમ. સુખ દુઃખને આપણે સાથ દેવો એ સારું છે એમ. તો આપણે જાજુ કાંઈ કહેવાનું હોય નહીં. મારો વિડીયો સારો લાગે, ગમે તો લાઈક ફોલો કરજો, કોમેન્ટ કરજો. જય માતાજી વાલા, જય માતાજી.